Welcome back to Kailash Saree. તમારા માટે એકદમ સુંદર એવા પ્લેન ગાળા લઈને આવ્યા છે, એ પણ એકદમ રિઝનેબલ રેટમાં. તમે ઘરમાં રનિંગ કામમાં રૂટિન વાઇઝ સાડી પહેરી શકો એ ટાઈપની વસ્તુ છે. આખી ઓપન પીસ કરીને બતાવીએ. બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે, જોઈ શકો છો. આ રીતે આખો ગ્રે કલરનો પીસ આવશે. આ રીતે આખી બેલ્ટ ટાઈપની આખી બંને બાજુ બોર્ડર આવશે, જોઈ શકો છો. એકદમ રિઝનેબલ રેટમાં તમે એ પણ ઘરે બેઠા મગાવી શકો, એક પીસ ફ્રી ચાર્જમાં. જોઈ શકો છો, પલ્લુ પણ એટલું જ મસ્ત છે, શાઇનિંગ જરીનું આખું કામ આવશે, જોઈ શકો છો. ચલો, આ રીતે બ્લાઉઝની વાત કરીએ તો એકદમ ઝીણી પેટર્નનું બાંધણી ટાઈપનું આખું મસ્ત બ્લાઉઝ આવશે. સ્લીવ માટે સારામાં સારો બેસ્ટ બેલ્ટ આવશે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. જો તમે અમારા પેજ, અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે કૈલાસ સાડીમાં રોજ માટે સાડીની અપડેટ આવે, સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. ચલો, અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ આવી અહીં આવીને પણ અમારી શોપની રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એક પણ પીસ તમને ઘરે બેઠા આમાંનો કોઈ પણ પીસ મગાવી શકો છો. કોઈ પણ સિટીમાં રહેતા હોય તમને મળી શકશે, જોઈ શકો છો. અને અમારા પેજમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડીમાં રોજ માટે સાડીની અપડેટ આવે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ શકો છો, એકદમ જે લાઇટ કલર કોમ્બિનેશન ઉપના કલર આવશે બધા. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પડે સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપવાનો રહેશે. અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. Thank you.